નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Kamaldas ramavat વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજનો સત્સંગ કીર્તનનો કાર્યક્રમ હિતેશભાઈ નાનજીભાઈ લોદરિયા, સરવડ ગામના નિવાસી, અહીં મોરબી ઓમકાર હાઇટમાં રહે છે. તેને ત્યાં સત્સંગ કીર્તનનો આજનો કાર્યક્રમ છે. બહુ સુંદર મજાનું આયોજન. અત્યારે કળિયુગનો સમય ચાલે છે. કળિયુગમાં આપણાથી જપ, તપ, વ્રત આ કાંઈ થતું નથી. ગોસ્વામીજીએ, તુલસીદાસજી મહારાજે રામાયણમાં લખ્યું કે આ બધું આપણેથી નહીં થાય. કલિયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી નર ઉતરહી પારા. ભગવાનનું એક નામ સ્મરણ જ આપણને આ ભવસાગરમાંથી પાર કરી શકે. માટે કળિયુગમાં રામ નામનો મહિમા છે. મંત્ર મહામણિ વિષય બ્યાલ કે, મેટત કઠિન કુઅંક ભાલ કે. આપણા ગમે તેવા લેખ હોય, પણ જો રામ નામનો મંત્ર આપણે રટીએ તો આપણા લેખ લખેલા હોય એ પણ મટી જાય છે. આટલી બધી રામ નામમાં તાકાત છે. તો આ કળિયુગનો સમય આવે છે, સમય ચાલે છે, તો સુંદર મજાનું કીર્તન. સમય આવ્યો છે કળિયુગ કેરો, ઈશ્વર રાખજો લાજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ, આવ્યો છે કળિયુગ કેરો, ઈશ્વર રાખજો લાજ.
આજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
કળિયુગે આજે માંડા પગલા, સાચા માનવી ક્યાંય ન મળતા.
કળિયુગે આજ માંડા પગલા, સાચા માનવ ક્યાંય ન મળતા.
એક બીજાની હત્યા કરતા, પાપ કરીને મોજમાં ફરતા.
એક બીજાની હત્યા કરતા, પાપ કરીને મોજમાં ફરતા.
માનવીએ આજે મૂકી માનવતા, દુખી થયો સમાજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
આજ માનવીએ આજ મૂકી માનવતા, સુખી થયો સમાજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
એ સમય આવ્યો છે કળિયુગ કેરો, ઈશ્વર રાખજો લાજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
આજ સમય આવ્યો છે કળિયુગનો, આજ ઈશ્વર રાખજો લાજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
સંસારીની પ્રીત ભૂલાણી, દુખી છે નરને નારી.
એ સંસારીની સુઈત કમારી, સુખી છે આજ નર ને નારી.
ઘર ઘર માયા જે હોળી સળગતી, કોણ લેશે એને ઉગારી?
એ ઘર ઘરમાં આજ હોળી સળગતી, કેને લેશે એને ઉગારી.
એ સંસારીનો ધર્મ ભૂલાયો, દુખી થયો સમાજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
સંસારીને આવ્યો, દુખી થયો સમાજ, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
ધરમ ભૂલાયો, દુખી થયો એ સમય આવ્યો છે કળિયુગ કેરો, ઈશ્વર રાખજો લાજ કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
જો સમય આવ્યો છે કળિયુગનો, આજ ઈશ્વર રાખજો લાજ, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
એ દાનવીર થઈને દીકરા ફરતા, માવતર એના ભૂખે મરતા.
માનવી થઈને સુખડા ફરતા, માનવ એના દુખી ફરતા.
એ દાનવીર થઈને દીકરા ફરતા, માવતર એના ભૂખે મરતા.
દાનવીર થઈને ફરતા, માવતર એના દુખી ફરતા.
એ પુણ્ય કમાવા તીરથ સાચું તીરથ એના સમજતા, પુણ્ય કમાવા તીરથ ફરતા, સાચું તીરથ એના, સાચું તીરથ માવતર એનું ભૂલી ગયો સંતાન, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
તીરથ કરતા ને તીરથ ફરતા. આજ સાચું તીરથ માતર એના ગયો સ્થાન, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
સાચું તીરથ માવતર એનું ભૂલી ગયો સંતાન, સમય આવ્યો છે કળિયુગ કેરો, ઈશ્વર રાખજો લાજ, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
સમય આવ્યો છે કળિયુગનો, તમે ઈશ્વર રાખજો લાજ, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
સંતો ભક્તો કહે માનવને જોજે યા મન કોના લાજે. સંતો ભક્તો કહે માનવને જોજે આ મન કોના લાજે.
સંતો ભક્તો કહે માનવને લાગે,
ધર્મના કાજે પૈસાને કાજે કર્મ કરીને પુણ્ય કમાજે. ધર્મ
ધર્મને કાજે પૈસા માટે પુણ્ય કરી,
એ ધર્મ ન ભૂલજે પૈસા કાજે કર્મ કરીને પુણ્ય કમાજે. ધર્મ ન ભૂલજે પૈસા કાજે કર્મ કરી.
જે પૈસા કાજે કર્મ કરીને કર્મ ન ભૂલજે.
મોંઘા મૂલનો મન કો તારો જોજે ના લજવાય, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
મોંઘા મૂલનો મનખો તારો જોજે નો લજવાય, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
મોંઘા મૂલનો મન કો તારો જોજે ના આજ. સમય આવ્યો છે કળિયુગ કેરો, ઈશ્વર રાખજો લાજ, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ.
સમય આવ્યો છે કળિયુગનો, આજે ઈશ્વર રાખજો લાજ, કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે.
આજ દોસ્તો સમય.